હેલો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ, આપણે આના આગલા વિડીયોમાં શું કર્યું છું? સીધી રીતથી શોધ્યું હતું. હવે આ વિડીયોમાં આપણે શું કરીશું? તો ધારેલ મધ્યકની રીતથી શોધીશું. તો જુઓ, સીધી રીતથી જે પદ જોતું હતું એ કોષ્ટક આપણે ટાંકી દીધું છે વ્હાઇટ પેજથી મેં. એટલે જુઓ, હવે આમાં આપણે જોવે શું ધારેલ મધ્યકની રીતમાં ડીઆઈ. ડીઆઈ એટલે શું? તો કે એક્સઆઈ માઇનસ એ. એટલે શું? તો કે એક્સઆઈમાંથી જે કોઈ પણ પદ આવે એને શું કોઈ પણને એ ધારી લેવાનું, બરાબર? બને ત્યાં સુધી મધ્યમાં ધારવાનું, જેથી ગુણાકાર ખૂબ લાંબા થાય નહીં. આપણે જેમ કે તમે અહીંયા એ ધારો તો અહીંયા -20, -40, -60, -80 અને અહીંયા -100, એ રીતના થાય. તો એમાં શું થશે? તમારો ગુણાકાર ખૂબ લાંબા થશે. પણ મધ્યમાં ધારશો તો ગુણાકાર કેવા થશે? ટૂંકા ટૂંકા, બરાબર? પછી જુઓ, અહીંયા આપણે ડીઆઈ કઈ રીતના શોધ્યો? આને એ ધાર્યો તો શું થાય? તો કે એક્સઆઈ માઇનસ એ, 530 માઇનસ 550 અને 510 માઇનસ 550. પછી આવશે 570 માઇનસ 550 અને 590 માઇનસ 550. એના ઉપરથી આપણે આ કિંમત મેળવી અને અહીંયા શું કર્યું હતું કે જે એફઆઈ છે અને આ ડીઆઈ છે એ બંનેનો શું કર્યો આપણે? ગુણાકાર, બરાબર? હવે ગુણાકાર કર્યો, એ બંનેનો ગુણાકાર થઈ ગયો આપણે કમ્પ્લીટ. પછી શું કર્યું? તો એનો સરવાળો કર્યો બધાનો, તો જવાબ શું આવ્યો? -240. હવે શું છે? તો કે ધારેલ મધ્યકની રીતમાં શું છે? ધારેલ મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીત બરાબર એક્સ બાર બરાબર શું લખાય? A plus sigma FI DI upon sigma FI, બરાબર? આ સૂત્ર છે આનું. આપણે શું કરેલો છે? તો કે ઓલો દાખલો ગણેલો છે સીધી રીતથી, બરાબર? હવે જો એક્સ બાર બરાબર શું લખીશું? એ. એ આપણે કેટલા ધાર્યા છે? 550 વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલો આવ્યો? -240 ભાગ્યા સિગ્મા એફઆઈ 50, બરાબર? હવે અહીંયા જીરો જીરો ગયા. હવે શું કરીશું? 24 ભાગ્યા 550 માઇનસ, આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરાબર? હવે શું થશે? તો કે જે આ 24 ભાગ્યા 5 કરીએ એટલે શું થાય? તો કે પહેલાં શું આવશે? 4, 5 ચોક 20, બરાબર? પાછળ 4 વધ્યા તો 8, બરાબર? તો એક્સ બાર બરાબર શું આવશે આપણે? 545.2. બંને જવાબ સરખા આવ્યા, ધારેલ મધ્યકની રીત અને સીધી રીત, બરાબર? વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પદ વિચલનની રીત લઈશું અને ધારેલ મધ્યકની રીત. કેમ? કેમ કે સીધી રીત એકદમ ઇઝી છે એટલે.